વરસાદ વચ્ચે પણ અમદાવાદના ખેલૈયાઓ ગરબા રમવા આતુર છે. શ્રી હરિ પાર્ટી પ્લોટ ખાતે આયોજક અને ખેલૈયાઓ સાથે વાતચીત થઈ. નવરાત્રી દરમિયાન વરસાદ બંધ થઈ જાય તેવી અહીંયા પ્રાર્થના કરવામાં આવી રહી છે. વૃંદાવન નગરી ગોતા ખાતે પ્રી નવરાત્રીનું આયોજન કરાયું છે.
રા લીગલ શુભારંભ ખાતે ખાસ શ્રી હરિ પાર્ટી પ્લોટમાં અત્યારે હાલ ગરબાનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે, પરંતુ વરસાદ વિઘન ની વચ્ચે પણ અહીં ખેલૈયાઓ ગરબા રમી રહ્યા છે, કારણ કે જે રીતે જોઈ શકો છો કે વરસાદી માહોલ અમદાવાદ શહેરમાં છવાયો છે ત્યારે અહીં આયોજક અને જે કહેવાય કે ગરબાના ખેલૈયાઓ છે તે જોશમાં જોવા મળી રહ્યા છે. પ્રાર્થના કરી રહ્યા છે કે વરસાદી માહોલ બંધ થાય અને નવરાત્રી સુખ શાંતિથી માતાજીના ગરબા ખેલૈયાઓને રમવા મળે. આયોજક આપણી પાસે છે, તેમની સાથે વાત કરીશું. જી, ખાસ નવરાત્રી આવી છે અને નવરાત્રીના એક બે દિવસ પહેલા જ જે છે વાતાવરણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, કેવી રીતનું આખું આયોજન બગડી રહ્યું છે, શું કહેશો, કેવી આશા?
માતાજીની ભક્તિ માટે આપણે આયોજન કરતા હોઈએ છીએ. માતાજીનો હાથ રહેશે મને એવું લાગે છે કે શું કહેવાય, સારી રીતે વરસાદ બંધ થઈ જાય, પણ વરસાદ ના બી બંધ થયો તો બી રમવાનો જુસ્સો ઓછો નથી થવાનો. માતાજીની ભક્તિ કરવા માટે કોઈ વરસાદ હોય કે ના હોય, ભક્તિ ભક્તિ છે.
ભક્તિ ભક્તિ છે ને ખેલૈયાઓ પણ જોઈ શકો છો કે વરસાદી માહોલમાં જે છે તે ગરબા કરી રહ્યા છે, એટલે જુસ્સો જોવા મળ્યો છે કે વરસાદ હશે તો પણ ગરબા રમીશું. શું કહેશો, નવરાત્રીમાં વરસાદી માહોલ છે પરંતુ ગરબામાં ક્યાંક ને ક્યાંક વિઘ્ન આવશે, ગરબા રમશો?
હા, રમીશું ને.
શું કહેશો, વરસાદી માહોલમાં પણ ગરબા રમશો?
રમશે રમશે.
અને શું પ્રાર્થના કરી રહ્યા છો, ગરબા બંધ થઈ જાય?
વરસાદ બંધ થઈ જાય.
ગરબા ચાલુ રહે પણ વરસાદ બંધ થઈ જાય.
હા.
શું કહેશો આપ?
બસ મારું એ જ કહેવું છે કે વરસાદ બંધ થઈ જાય અને જલ્દીથી જલ્દી આપણા ગરબા ચાલુ થઈ જાય.
તો ખાસ ખેલૈયાઓમાં જુસ્સો જોવા મળી રહ્યો છે, કારણ કે દરેક વિસ્તારના પાર્ટી પ્લોટોમાં દરેક ખેલૈયાઓ ગ્રુપ છે તે ગરબાનું આયોજન અહીં જ રમવાનું છે તેવું કરતા હોય છે અને આ વિસ્તારના પાર્ટી પ્લોટમાં વરસાદી માહોલ છવાયેલો છે, પરંતુ હાલ આયોજકો દ્વારા જે છે તે વ્યવસ્થા તો કરી દેવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ખેલૈયાઓમાં અને આયોજકોમાં ચિંતા છે કે જો વરસાદી માહોલ આવો ને આવો રહેશે તો પરેશાની વધશે, પરંતુ ગરબા થાય અને જે છે વરસાદ બંધ થાય તેવી પ્રાર્થના કરી રહ્યા છે ખેલૈયાઓ અને આયોજકો બંને. કેમેરા પર્સન યજ્ઞમોહન સાથે સચિન કડિયા, Gujarat first, અમદાવાદ.